दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
તો મિત્રો, ઇંગ્લિશમાં કાળ શરૂ કરતા પહેલા આપણે એ સમજવું ખૂબ જ જરૂરી છે કે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ કોને કહેવાય છે. મિત્રો, જ્યારે આપણને વાક્ય આપેલું હોય ત્યારે એનામાંથી આપણને સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ ઓળખતા આવડવું જોઈએ, તો જ આપણે ટેન્સીસને સમજી શકીએ છીએ. કારણ કે મિત્રો, જે ટેન્સીસના ફોર્મ્યુલા હોય છે એ ટેન્સીસના ફોર્મ્યુલાની અંદર સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટનો સમાવેશ થતો હોય છે. માટે મિત્રો, સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ જો તમે સરળતાથી સમજી શકો, જો તમે સમજશો તો જ તમને ફોર્મ્યુલામાં ખ્યાલ આવશે. તો ચાલો મિત્રો, આપણે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ વિશે જાણકારી મેળવીએ. મહેશ પાણીપુરી ખાય છે. તો મિત્રો, જ્યારે આપણને આવી રીતે વાક્ય આપેલું હોય તો વાક્યને આપણે ત્રણ સવાલ પૂછવાના. પહેલો સવાલ, ક્રિયા કઈ થાય છે? બીજો સવાલ, ક્રિયા કોણ કરે છે? અને ત્રીજો સવાલ, ક્રિયા કોના પર થાય છે? તો મિત્રો, આ ખાસ તમારે જ્યારે પણ આપણને ગુજરાતી વાક્ય આપેલું હોય ત્યારે આપણે આ ત્રણ ક્વેશ્ચન્સ તો કરવાના કરવાના ને કરવાના જ. પહેલું, ક્રિયા કઈ થાય છે? બીજું, ક્રિયા કોણ કરે છે? અને ત્રીજું, ક્રિયા કોના પર થાય છે? હવે ક્રિયા કઈ થાય છે તો એને આપણે વર્બ તરીકે ઓળખીશું. પછી મિત્રો, ક્રિયા કોણ કરે છે એને આપણે સબ્જેક્ટ તરીકે ઓળખીશું. પછી મિત્રો, ક્રિયા કોના પર થાય છે એને આપણે ઓબ્જેક્ટ તરીકે ઓળખીશું. વર્બ એટલે ક્રિયા, સબ્જેક્ટ એટલે કર્તા અને ઓબ્જેક્ટ એટલે કર્મ. તો મિત્રો, આપણે ગુજરાતી grammar દ્વારા પણ સમજી શકીએ છીએ, પરંતુ આપણે ઇંગ્લિશ શીખવાનું છે ગુજરાતી ભાષાના માધ્યમ વડે. તો મિત્રો, આપણે ડાયરેક્ટલી સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ ને ઓળખતા જ શીખી જઈશું. તો એને પછી આપણે જ્યારે ટેન્સીસના ફોર્મ્યુલા જોઈશું તો ટેન્સીસના ફોર્મ્યુલામાં મૂકીને સરળતાથી સમજી શકીએ છીએ. તો જોવો મિત્રો, કોઈ પણ વાક્ય તમને આપેલું હોય તો તમારે ત્રણ ક્વેશ્ચન કરવાના રહેશે. પહેલું, ક્રિયા કઈ થાય છે એને વર્બ કહેવાય. બીજું, ક્રિયા કોણ કરે છે એને સબ્જેક્ટ કહેવાય. અને ત્રીજું, ક્રિયા કોના પર થાય છે એને ઓબ્જેક્ટ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, મહેશ પાણીપુરી ખાય છે. તો પહેલો સવાલ, ક્રિયા કઈ થાય છે? ખાવાની. તો આને આપણે શાના તરીકે ઓળખીશું? મિત્રો, આને આપણે વર્બ તરીકે ઓળખીશું. એના પછી શું છે બીજો સવાલ, ક્રિયા કોણ કરે છે? તો ક્રિયા કોણ કરે છે, કોણ ખાય છે અહીંયા? મહેશ. તો આ મહેશને આપણે શાના તરીકે ઓળખીશું? મહેશને આપણે સબ્જેક્ટ તરીકે ઓળખીશું. એના પછી છે ક્રિયા કોના પર થાય છે, એટલે ખાવાની ક્રિયા કોના પર થાય છે, અથવા તો પછી શું ખાય છે? પાણીપુરી. ક્રિયા પાણીપુરી પર થાય છે, તો આને આપણે ઓબ્જેક્ટ તરીકે ઓળખીશું. તો મિત્રો, આના ઉપરથી આપણને ખ્યાલ આવી ગયો કે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ કેવી રીતે ઓળખવા. તો જ્યારે પણ તમને વાક્ય આપેલું હોય અને એની અંદર તમને એમ પૂછે કે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ ઓળખો, તો તમે આ રીતે ત્રણ સવાલ પૂછીને સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ ને ઓળખી શકો છો. તો ચાલો મિત્રો, અમુક એક્સરસાઇઝ જોઈએ, અમુક વાક્યો જોઈએ અને એના ઉપરથી આપણે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ ઓળખતા શીખીએ. તો મિત્રો, હવે તો તમને સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ શોધતા આવડી જ ગયું હશે. તો અહીંયા આપણે અમુક વાક્યો જોઈએ અને એના ઉપરથી સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટને ઓળખતા શીખીએ. તો મિત્રો, અહીંયા આપેલું છે રમીલા ગાઈ રહી છે. તો મિત્રો, આની અંદર શું થશે? કઈ ક્રિયા થાય છે? ગાવાની. તો એને આપણે વર્બ કહીશું. પછી કોણ ગાય છે? રમીલા. તો એને આપણે સબ્જેક્ટ કહીશું. શું ગાય છે એટલે ક્રિયા કોના પર થાય છે એ તો આપેલું જ નથી. તો મિત્રો, એનો મતલબ શું થયો કે અહીંયા ઓબ્જેક્ટ આપેલો નથી. બીજું એક ઉદાહરણ જોઈએ. મહેશ બ્રિજ પર ચાલી રહ્યો છે. તો અહીંયા કઈ ક્રિયા થાય છે મિત્રો? ચાલી રહેવાની ક્રિયા થાય છે. તો ચાલી રહેવાની ક્રિયાને આપણે શાના તરીકે ઓળખીશું? તો ચાલી રહેવાની ક્રિયાને આપણે વર્બ તરીકે ઓળખીશું. હવે અહીંયા કોણ ચાલી રહ્યું છે મિત્રો? મહેશ ચાલી રહ્યો છે. તો મહેશને આપણે સબ્જેક્ટ તરીકે ઓળખીશું. અને ક્રિયા કોના પર થઈ રહી છે મિત્રો? બ્રિજ પર થઈ રહી છે, તો એને આપણે ઓબ્જેક્ટ તરીકે ઓળખીશું. તો મિત્રો, આ રીતે આપણે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ શોધી શકીએ છીએ. મિત્રો, વાક્યની અંદર કોઈ પણ કાળ આપેલો હોય એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. આપણે લેવા દેવા માત્ર અને માત્ર શેનાથી છે? આપણે લેવા દેવા માત્ર અને માત્ર સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ થી છે. તો ચાલો બીજા ઉદાહરણ જોઈએ જેથી આપણો કોન્સેપ્ટ ક્લિયર થાય. ત્રીજું છે મિત્રો, જમનાબેન શીરો બનાવી રહ્યા હતા. તો મિત્રો, અહીંયા કઈ ક્રિયા થાય છે? બનાવવાની, એટલે એને આપણે વર્બ તરીકે ઓળખીશું. કોણ બનાવે છે? જમનાબેન, એટલે એને આપણે સબ્જેક્ટ તરીકે ઓળખીશું. અને ક્રિયા કોના પર થાય છે? શીરા ઉપર, તો એને આપણે ઓબ્જેક્ટ તરીકે ઓળખીશું. આ જ રીતે મિત્રો ચોથું ઉદાહરણ જોઈએ. અમે બે કલાકથી મહેશની રાહ જોઈ રહ્યા છીએ. તો મિત્રો, અહીંયા કઈ ક્રિયા થઈ છે? તો અહીં રાહ જોવાની ક્રિયા થાય છે, તો એને આપણે વર્બ તરીકે ઓળખીશું. મિત્રો, વર્બ તરીકે રાહ જોવાની ક્રિયા થાય છે. પછી કોણ રાહ જોવે છે? અમે, એટલે અમે ને આપણે સબ્જેક્ટ લઈશું. અને ક્રિયા કોના પર થાય છે? કોની રાહ જોવામાં આવે છે? મહેશની, એટલે એને આપણે ઓબ્જેક્ટ તરીકે લઈશું. આ જ રીતે દવે સર ગણિત ભણાવે છે. તો અહીંયા મિત્રો કઈ ક્રિયા થાય છે? ભણાવવાની. કોણ ભણાવે છે? દવે સર. શું ભણાવે છે? ગણિત વિષય, એટલે એને ઓબ્જેક્ટ તરીકે લઈશું. છઠ્ઠું જોઈએ, વિપુલ પાણીમાં કૂદ્યો. મિત્રો, અહીંયા કઈ ક્રિયા થાય છે? કૂદવાની. કોણ કૂદે છે? વિપુલ. શાના પર ક્રિયા થાય છે અથવા તો શામાં કૂદે છે? પાણીમાં. તો એને આપણે ઓબ્જેક્ટ તરીકે લઈશું. સાતમું છે પાયલ કથકલી શીખી રહી છે. તો ક્રિયા અહીંયા શું થાય છે? શીખવાની. કોણ શીખે છે? પાયલ. શું શીખી રહી છે? કથકલી. એટલે એને આપણે ઓબ્જેક્ટ તરીકે લઈશું. તો એના પછી જોઈએ બીજું ઉદાહરણ. રાહુલ બે કલાકથી પેપર વાંચી રહ્યો છે. તો મિત્રો, આની અંદર શું થઈ રહી છે? ક્રિયા વાંચવાની. કોણ વાંચી રહ્યું છે? રાહુલ. શું વાંચી રહ્યો છે? પેપર. અથવા ક્રિયા કોના પર થઈ રહી છે? પેપર પર. આવી જ રીતે મિત્રો બીજું એક ઉદાહરણ જોઈએ. જયમીન સ્કૂટર ચલાવી રહ્યો હતો. તો મિત્રો, જયમીન સ્કૂટર ચલાવી રહ્યો હતો. તો અહીંયા કઈ ક્રિયા થઈ રહી છે? ચલાવવાની. કોણ ચલાવી રહ્યું હતું? જયમીન. શું ચલાવી રહ્યો હતો? સ્કૂટર. એના પછી દસમું જે છે એ મિત્રો તમારે હોમવર્ક ની અંદર કરવાનું છે. એટલે મિત્રો ખાસ કરીને તમારે એને નોટબુકમાં લખવું પડશે અને મિત્રો તમારે મને કોમેન્ટમાં જણાવવું પડશે, તો જ આપણે એકબીજા સાથે કનેક્ટેડ રહી શકીશું. નહીતર એવું થશે કે અહીંયા ચાલતું જશે અને તમે પાછળ રહી જશો. અને જો તમે મારા બધા વિડીયો નહીં જોયા હોય તો તમને ખ્યાલ પણ નહીં આવે કે અહીંયા શું થઈ રહ્યું છે. તો આના માટે એ જરૂરી છે કે તમે ધ્યાનથી વિડીયો જુઓ અને વિડીયોમાં શું કહેવા માંગુ છું એને તમે ધ્યાનથી સાંભળો અને જેટલી એક્સરસાઇઝ તમને કરવા આપું છું એ બધી એક્સરસાઇઝ કરો તો જ તમને ફાયદો થશે. દસમાની અંદર છે મયંક સફરજન ખાઈ રહ્યો છે. તો મિત્રો, દસમા નંબરનું જે વાક્ય છે એની અંદર સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ તમારે મને જણાવવાનું રહેશે. અને બીજી અગત્યની વાત કે આવા ઘણા બધા વાક્યોની પ્રેક્ટિસ તમારે કરવાની રહેશે. જો તમે મને કમેન્ટમાં જણાવશો તો હું તમને એવા વાક્યો બનાવીને આપીશ. માટે મિત્રો, તમારે મારી સાથે કનેક્ટેડ રહેવું જરૂરી છે, તો જ તમે સાથે સાથે ઇંગ્લિશ બોલતા શીખી શકશો. અને મિત્રો, ખાસ તમને જણાવું છું કે આ જે હું તમને અહીંયા ભણાવી રહ્યો છું એ જ પેટર્ન વડે આપણે સરળતાથી ઇંગ્લિશ શીખી શકીએ છીએ. તો મિત્રો, જોડાયેલા રહેજો, કનેક્ટેડ રહેજો, કોમેન્ટ કરો જેથી મને ખ્યાલ આવે કે તમે અમારી સાથે જોડાયેલા જ છો. તો મિત્રો, આ હતું સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ નો કોન્સેપ્ટ. આ શીખ્યા પછી જ આપણે અંગ્રેજીની અંદર જે ટેન્સીસના ફોર્મ્યુલા આવે છે એ ફોર્મ્યુલાને સમજી શકીએ છીએ. તો મિત્રો, સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ તો તમારે ફરજિયાતપણે શીખવું જ પડશે, કારણ કે ટેન્સ જે આપણે ગુજરાતીમાં જોયા એના પછીનું પગથિયું જે છે એ છે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટને ઓળખવાનું. તો મિત્રો, ખાસ કરીને તમારે આ પોઈન્ટની અંદર વધારે ધ્યાન આપવાનું રહેશે, આમાં ભૂલ પડવી જોઈએ નહીં, કારણ કે જ્યારે આપણે અંગ્રેજીની અંદર ટેન્સીસના ફોર્મ્યુલા જોઈશું તો ત્યાં આનો ભરપૂર ઉપયોગ થયેલો હોય છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને ખાસ યાદ રાખજો મિત્રો, કમેન્ટ કરજો જેથી કરીને હું તમને આવા ઘણા બધા વાક્યો આપી શકું અને જેની પ્રેક્ટિસ કરીને તમે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ ઓળખવામાં માસ્ટર થઈ શકો. તો ત્યાં સુધી આવજો.